નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. ગુજરાતમાં પીએમ મોદીની સુરક્ષામાં પોલીસની મોટી બેદરકારી. કેજરીવાલની હત્યાના ષડયંત્ર પર અમિત શાહનો ધારદાર જવાબ, આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજગુરુનો બફાટ, જાહેર મંચ પર કર્યું રાષ્ટ્રપતિનું અપમાન. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા માટે પ્રચાર કરશે અનુપમા ફેમ રૂપાલી ગુગલી. આ મુસ્લિમ દેશ ઇઝરાયલ વિરુદ્ધ એક પણ શબ્દ નહીં સાંભળે, વિરોધીઓની કરશે ધરપકડ. રશિયન સરકારનો મોટો નિર્ણય, મહિલાઓના હિજાબ અંગે ઓગણીસો સત્તાણુંમાં મુકાયેલો પ્રતિબંધ હટાવ્યો. એક પછી એક દેશ ભારતીય મસાલા પર મૂકી રહ્યું છે પ્રતિબંધ, વિદેશથી પરત ફરી રહી છે શિપમેન્ટ. ભારત અને માલદીવની સરકારો વચ્ચે ચાલી રહેલા મટઘાટ વચ્ચે માલદીવમાં ભારતીય નાગરિકો અને સ્થાનિક લોકો વચ્ચે અથડામણ. અશોક ડાંગરનું ફરી ભાજપમાં welcome, કેસરીયો ધારણ કર્યા બાદ પાર્ટી માટે કરી આ ખાસ વાત. ઝારખંડ હાઈકોર્ટથી હેમંત સોરેનને આંચકો, ઈડીની કાર્યવાહી સામે દાખલ કરવામાં આવેલી અરજી ફગાવી. કોંગ્રેસના કેટલાક ઉમેદવાર ચૂંટણી ફંડ ઘરભેગું કરવાની ફિરાકમાં. તાલાલા પંથકમાં લોકસભા ચૂંટણી સંદર્ભે સાતસો ઓગણસિત્તેર ઈસમો સામે પોલીસ દ્વારા અટકાયતી પગલાં. લોકસભા ચૂંટણી વચ્ચે અમિત શાહની મોટી જાહેરાત, કહ્યું ક્યારે મળશે સીએએ હેઠળ નાગરિકતા. આખરે રાહુલ ગાંધીએ કોંગ્રેસના મનોમંથન બાદ રાયબરેલીથી ઉમેદવારી નોંધાવી. બંગાળના ગવર્નર પર મહિલાએ છેડતીનો લગાવ્યો આરોપ, રાજ્યપાલે પણ આપ્યું નિવેદન. યુક્રેનમાં તબીબી શિક્ષણ મેળવેલા વિદ્યાર્થીઓ એનએમસીની માર્ગદર્શિકાને લીધે મુશ્કેલીમાં મુકાયા. મનીષ સિસોદિયાની જામીન અરજી પર દિલ્હી હાઈકોર્ટે ઈડી અને સીબીઆઈને નોટિસ પાઠવી અને તેમનો જવાબ માંગ્યો. વોટ્સએપે ભારતમાં ત્રણ મહિનામાં બાવીસ કરોડ એકાઉન્ટ પર લગાવ્યો પ્રતિબંધ. રાજકોટમાં કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણી સામે ચૂંટણી પંચમાં ફરિયાદ, રિટર્નિંગ ઓફિસરે ભાષણના વીડિયો આધારે તપાસ શરૂ કરી. રાજકોટથી ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના નિવેદન મુદ્દે ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત, તો બીજી તરફ પીએમ મોદીની ગુજરાતમાં એન્ટ્રીથી ચિત્ર બદલાયું, પંદરથી વધુ રાજવી પરિવારો ભાજપના સમર્થનમાં ઉતર્યા. યુપી જેલમાંથી છૂટતાની સાથે જ પૂર્વ સાંસદ ધનંજય સિંહનો પડકાર, મારી વિરુદ્ધ ષડયંત્ર કરનારાઓને જડબાતોડ જવાબ મળશે.
પીએમ મોદીનો આણંદ, સુરેન્દ્રનગર, જૂનાગઢ અને જામનગરમાં આજે પ્રચંડ પ્રચાર. શું ક્ષત્રિયોના રોષને ઠારવા અપીલ કરશે? કોમેન્ટ કરીને જણાવો. પશ્ચિમી દેશોના ડાયમંડ સર્ટિફિકેટ અને કાર્બન ટેક્સ ઉઘરાવવાથી ભારતના સ્ટીલ અને સિમેન્ટ સહિતના ઉદ્યોગોના નિકાસ પર મોટો ફટકો. કેલિફોર્નિયા યુનિવર્સિટીમાં પેલેસ્ટાઇન અને ઇઝરાયલ સમર્થકો વચ્ચે હિંસક ઘર્ષણ. કોવિડ વેક્સિન સર્ટિફિકેટમાંથી પીએમ મોદીનો ફોટો હટાવ્યો, સ્વાસ્થ્ય મંત્રાલયે આપ્યું આ કારણ. ફ્રાન્સમાં તેર વર્ષ સુધીના બાળકોને સ્માર્ટફોનથી દૂર રાખવાની સરકારની તૈયારી. દિલ્હીની શાળાઓમાં બોમ્બની ધમકીનો ઈમેલ મળ્યા બાદ તમામ શાળાઓને બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી. કેનેડા જતા વિદ્યાર્થીઓ અને ત્યાં રહેતા ભારતીય વિદ્યાર્થીઓ માટે આવી મોટી ખબર. સપ્ટેમ્બર મહિનાથી દર અઠવાડિયે માત્ર ચોવીસ કલાક જ કામ કરી શકશે. ગુજરાત યુનિવર્સિટીમાં સિનિયર અધ્યાપક તરીકેનો દરજ્જો અને ગ્રેડ ન મળતા આક્રોશ. ટીઆરએઆઈએ ટેલિકોમ કંપનીઓને આપ્યો નિર્દેશ, હવે મોબાઈલ પર કોલ કરનારાઓનું દેખાશે નામ. ગૃહિણીઓ માટે ખુશીના સમાચાર. વધતી મોંઘવારી વચ્ચે ખાદ્ય તેલમાં અને કપાસિયા તેલમાં દસ રૂપિયાનો ઘટાડો, મગફળીમાં નોંધપાત્ર ફેરફાર. સુરત બીઆરટીએસના કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. પડતર માંગોને લઈને કર્મચારીઓ આંદોલનના મૂડમાં. કોલંબિયા યુનિવર્સિટીમાં જોરદાર હંગામો, પેલેસ્ટાઇન વિરોધીઓએ બિલ્ડિંગ પર કબજો જમાવ્યો. ગુજરાતમાં પાસાના કેસ હવેથી સિવિલ નહીં, ક્રિમિનલ ગણાશે. પોલીસને જોઈને એક કરોડનો ડ્રગ્સ રસ્તા પર ફેંકીને ભાગી ગયો આરોપી. પોર્ન સ્ટાર મામલે દોષિત ટ્રમ્પને જજની ચેતવણી, આદેશનો ભંગ કરશો તો જેલ મોકલશું. મતદાનના દિવસે કર્મચારીઓને પગાર સાથેની રજા આપવી અનિવાર્ય, મહાનગરપાલિકા દ્વારા કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યો. ક્ષત્રિયોનો ધર્મરથ લેવા પાટીદાર સમાજના કુળદેવી ખોડલધામમાં આવતીકાલે વિરામ લેશે. કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઓગણીસ રૂપિયાનો ઘટાડો. કોવિશિલ્ડ રસીનો મામલો સુપ્રીમ કોર્ટ પહોંચ્યો, ડોક્ટરોએ કહ્યું ફાયદા કરતાં જોખમ વધારે. ક્ષત્રિયોનો ગુસ્સો ભાજપને મોંઘો પડશે, આ દસ બેઠક પર બગડી શકે છે ખેલ. સુરત બાદ હવે વડોદરામાં પણ ભાજપના ધારાસભ્યની નારાજગી. ભાજપના ઉમેદવાર મુકેશ દલાલને એસસીથી મોટી રાહત. હરિપ્રસાદ સ્વામીની વારસાઈ પર ન્યૂઝીલેન્ડ કોર્ટનો ચુકાદો, આ સંત સંભાળશે જવાબદારી. દાઉદ ઇબ્રાહીમ પણ પાર્ટી બનાવશે અને ચૂંટણી લડશે, હાઈકોર્ટમાં થઈ એવી માંગ, જજ થયા ગુસ્સે.
રશિયાથી મોકલવામાં આવ્યા છે સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાના ધમકીભર્યા મેલ, સૂત્રોએ કર્યો આ મોટો દાવો. તેલંગાણાના સીએમની આજે થઈ શકે છે પૂછપરછ. આઈએફએસઓએ અત્યાર સુધીમાં આઠ રાજ્યોમાં સોળ લોકોને નોટિસ મોકલી. રાષ્ટ્રપતિ મુર્મુને પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રણ અંગેના રાહુલ ગાંધીના નિવેદનનું ચંપત રાયે કર્યું ખંડન. જીએસટી કલેક્શનમાં તમામ રેકોર્ડ તોડ્યા, પહેલીવાર બે લાખ કરોડને પાર. પ્રથમ બે તબક્કામાં મતદાનની ટકાવારી ઘટવાથી ભાજપ ડરે છે: મમતા બેનર્જી. રાજકોટ યાર્ડમાં વરિયાળીની મબલક આવક થતાં ભાવ અગિયારસોથી સત્તરસો રૂપિયા સુધી બોલાયા. ભાજપ એસસી, એસટી અને ઓબીસી માટે અનામતની સમર્થક છે અને તેના રક્ષણ માટે હંમેશા મહત્વની ભૂમિકા ભજવે છે. સુપ્રીમ કોર્ટની ફટકાર બાદ પતંજલિને ઉત્તરાખંડ સરકાર તરફથી મોટો ઝટકો, ચૌદ પ્રોડક્ટ પર પ્રતિબંધ. કચ્છની કેસર કેરી ખરીદવી મોંઘી પડશે, ઉત્પાદનમાં થયો ઘટાડો. રાજ્ય સરકાર એક વ્યક્તિ સામેની તપાસનો વિરોધ કરી રહ્યાને મુદ્દે સુપ્રીમને આશ્ચર્ય. મુંબઈના આ વિદ્યાર્થીઓએ ચંદ્રની ધરતી પર ચાલી શકે તેવું રોવર બનાવ્યું. કોવિશિલ્ડ રસીથી જોખમકારક, એસ્ટ્રાઝેનેકાએ કબૂલ્યું રસીથી આડઅસર. બળજબરીથી કરાયેલા લગ્ન બાદ હાઈકોર્ટના આદેશથી યુવતીને પ્રેમી સાથે જવાની છૂટ. આરએડબલ્યુના અધિકારીએ ખાલિસ્તાન સમર્થક પન્નુની હત્યાનું કાવતરું ઘડ્યું હતું, અમેરિકાનો ભારત પર આરોપ. ભાજપના ઉમેદવાર ભૂપત ભાયાણી પર આચારસંહિતાની ફરિયાદ, કેન્દ્રીય ચૂંટણી પંચ આખરી નિર્ણય લેશે. કોર્પોરેટ કંપનીઓની સામાજિક ભૂમિકાના વ્યાપને વિસ્તારવા માટે સીએસઆરના નિયમો બદલશે. ક્ષત્રિયોના સતત વધતા વિરોધ વચ્ચે ફાયર બ્રિગેડ બની આવ્યા રાજ્યમંત્રી ગૃહ હર્ષ સંઘવી. રાજકોટમાં પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીને ચૂંટણી પંચે ફટકારી નોટિસ. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની રેસમાં ભારત ટોચ પર, અમેરિકા અને બ્રિટનને પાછળ છોડ્યા.